તળાજાના ગોરખી ગામે શેઢા બાબતે મારામારી થઈ હતી, જેમાં આ બનાવની જાણવા મળતી માહિતી મુજબ તળાજાના ગોરખી ગામે એક જ પરિવારના સભ્યો વચ્ચે મારામારીનો બનાવ બન્યો હતો, જેમાં એક મહિલા સહિત સારવાર અર્થે તળાજાના સરકારી હોસ્પિટલમાં આવ્યા હતા. વધુમાં આ બનાવમાં સાચી હકીકત શું છે તે પોલીસ તપાસ બાદ જ ખબર પડશે. વધુમાં ઈજાગ્રસ્તો શું કહે છે, સાંભળો. જી, તમારું નામ?
બારિયા વિજયભાઈ બાબુભાઈ.
ક્યાં ગામ રહેવાનું?
ગોરખી.
આ શું થયું તમારી સાથે અત્યારે?
અમારે કેળા બાબતથી બાંધણ થયેલી છે અને ઘરે મારવા આવેલા હતા.
કેટલા જણા હતા?
હતા 8-10 જણા.
સામેવાળા કોણ છે? તમારા સંબંધિત છે કોઈ કે?
અમારા કુટુંબી છે બારિયાથી, એવડે હતા અમારી પાડોશી છે.
તમારું નામ?
મારું નામ ગીતાબેન.
બેન, હું બનાવ બન્યો?
એ ઘેરે આવીને મારવા મળ્યા.
શું કામ માર્યા તમને?
અમે કાલ કેસ કરાવ્યો, એ લખ્યો, અમે લખાવ્યો.
પછી?
પછી આજે ઈ આવીને હંધે સોડિયું બધાય આવી હપીને આવ્યા હંધાય, તે અમને મારવા મળ્યા. બે મા દીકરો અમે ઘેરે હતા.
કેટલા જણા મારવામાં તમને?
મારવામાં તો એ ચારે સોડિયું, એને જમાયું ને એ બે જણા ને રૂડીમાં.
તમે પોલીસ કેસ કરવાના છો?
હે?
તમે પોલીસ કેસ કરવાના છો?
તો કાંઈ સમજી ના.
તમે પોલીસ કેસ કરવાના છો?
હા.
હા, કરવાના.